પગાર કેટલો છે તારો?
પચીસ હજાર.
ત્રીસ હજાર તો મારી છોકરીની પોકેટ મની છે.
આ એટલી તરી હજારમાંથી પાંચ હજાર વાપરે ને પચીસ હજાર મને આપે, હિત મેં મારો પગાર કીધો તમને.
ને લગ્ન પછી રહેવાનો ક્યાં વિચાર છે?
તમે આયા કયો તો આયા, બાકી તમારું રોડ ટચનું ફાર્મ હાઉસ હે તો ખરું, એને શું દિવાળી ચાપા રાખ્યું હે, અહીંયા રહી લેશું. અને તમે આયા કયો તો આયા, તમને બાર ઓયડી દઈ દેશું, એમાં તમારે પડ્યું રહેવાનું, રોટલા મળી જાય છે તમને ટાઈમે ટાઈમે, પડ્યું રહેવાનું આખો દી.
ને મારી છોકરીને ફરવા કઈ રીતના લઈ જઈશ? તારા ઓલા ભટપટિયામાં?
ના, ભટભટિયામાં નહીં, આ તમારે ફોર્ચ્યુનર ને એન્ડેવર ને બીજી સાત આઠ લક્ઝરિયસ ગાડી હે તો ખરી, એને શું દિવાળી ચાપા રાખી હે, બાફાની હે અહીંયા, એમાં ફેરવીશ ને. અને દર છ છ મહિને વર્લ્ડ ટૂર કરાવીશ. એના માટે, મારા માટે કંઈ નહીં, મારા માટે સેજ બી નહીં.
પૈસા ક્યાંથી લાવીશ વર્લ્ડ ટૂરના?
આ તમારે સાડી ત્રણસો વીઘા જમીન હે તો ખરી, બધી ધીમે ધીમે વેચતો જઈશ, મારે ક્યાં દેણું કરવા જવાનું હે, તમે હમણાં ગુજરી જઈશો. એટલે ઓલી વસિયત લખતા જઈજો, વિલજીને કહેવાય, એટલે મારે શું ભાઈ વાંધો. હે ડોહા.